Welcome to Mauni International School. How are you all? I hope you all are fine. તો આપણે છેલ્લે ભણી ગયા હતા પાઠ અગિયાર, બુલબુલના બચ્ચા. તો આપણે છેલ્લે શું ભણી ગયેલા, તમને યાદ હશે ને? હા, આપણે ભણી ગયા રૂચા અને મધુર બે બાળકો છે, જેના ઘરની પાછળ એક બગીચો હતો અને બગીચામાં જાત જાતના વૃક્ષો હતા. હતા ને? હા, તમને લોકોને તો યાદ જ છે. Very good. તો બાળકોના ઘરની પાછળ જાત જાતના વૃક્ષો હતા, ત્યાં બુલબુલનો માળો એમણે જોયો અને માળામાં શું હતું? હા, માળામાં ઈંડા હતા. હવે આપણે આગળ વધીએ. કેટલા દિવસો પછી ઈંડામાંથી ચાર નાના નાના બચ્ચા નીકળ્યા. રૂચા અને મધુરે નજીકથી જોયું તો તે બુલબુલના બચ્ચા હતા. પહેલાં એમને બગીચામાં વૃક્ષ પર માળો જોયો, માળામાં ઈંડા હતા, પણ એ ઈંડા કોના હતા એ આપણને કેવી રીતના ખબર પડે, બરાબર ને? પણ એમાંથી જ્યારે બચ્ચા આવ્યા ત્યારે એમને ખબર પડી કે એ તો બુલબુલના બચ્ચા હતા. તેમને પાંખો પણ ન હતી અને તે બોલી પણ શકતા ન હતા. જ્યારે ઈંડામાંથી બચ્ચા બહાર નીકળે ત્યારે તો એ નવજાત જ હોય, એમને પાંખો પણ એકદમ આવી નહીં જાય અને એ બોલી પણ નહીં શકે, એમની આંખો પણ બંધ હોય છે. અને હવે આગળ વધીએ. બે ત્રણ દિવસ પછી બુલબુલના બચ્ચાનો ધીમો ધીમો અવાજ સંભળાવા લાગ્યો. બુલબુલના બચ્ચાનો ધીમો ધીમો અવાજ પછી સંભળાવા લાગ્યો. રૂચાએ માળા પાસે જઈને જોયું તો બુલબુલમાં પોતાના બચ્ચાને ખાવાનું ખવડાવતી હતી. બુલબુલ પોતાના બચ્ચાને ખાવાનું ખવડાવતી હતી. ચારે બચ્ચા પોતાના નાના નાના મોં ખોલવાની કોશિશ કરતા હતા.
બુલબુલના ચારે બચ્ચા ધીમે ધીમે મોઢું ખોલવાની કોશિશ કરતા હતા, જેથી તેમને જલ્દી ખાવાનું મળે. બુલબુલ પોતાની ચાંચમાં એક લાંબા કીડાને પકડી લાવી. પક્ષીઓ પોતાના બચ્ચાને ખોરાકમાં શું ખવડાવે છે? તો એ ખોરાકમાં કીડા ખવડાવે છે. શું ખવડાવે? કીડા. બરાબર? એ લોકો પોતાના નવજાત બચ્ચાને કીડા ખવડાવે છે. તે કીડાના ટુકડા કરી બચ્ચાના મોઢામાં નાખતી હતી. તેના કેટલા બચ્ચા છે? ચાર બચ્ચા. બરાબર? તો એક મોટો કીડો એ પકડી લાવી અને એક કીડામાંથી એણે ચાર ભાગ કરીને એક એક બચ્ચાને નાના નાના ટુકડા કરીને મોઢામાં નાખ્યા, જેથી બચ્ચાઓને સરખું જમવાનું, સરખું ખાવાનું મળે. બરાબર? આપણને પણ આપણા ઘરે આપણી મમ્મી આપણા બે ભાઈ બહેન હોય તો બંનેને સરખું સરખું જમવાનું આપે છે ને? હા, બસ એ જ રીતે બુલબુલ પણ પોતાના બચ્ચાને ખાવાનું ખવડાવતી હતી અને રૂચા આ બધું ખૂબ ધ્યાનથી, એને બહુ મજા પડતી હતી આ બધું જોવાની કે બચ્ચાને બુલબુલ કેવી રીતે ખાવાનું ખવડાવે છે અને કેવી રીતે એનું ભરણ પોષણ કરે છે અને બચ્ચા કેવી રીતે મોટા થાય છે. આ બધું રૂચા ખૂબ ધ્યાનથી રોજ જોતી હતી. થોડા દિવસો પછી બુલબુલના બચ્ચાને નાની નાની પાંખો ફૂટી. થોડા દિવસો પછી બુલબુલના બચ્ચાને નાની નાની પાંખો ફૂટવા માંડે છે. તે માળામાં હરવા ફરવા લાગ્યા. પહેલાં બાળકો નાના હોય તો તરત ચાલતા નહીં થઈ જાય, પણ ધીમે ધીમે ખાય પીએ, ધીમે ધીમે એમનો ગ્રોથ થાય, વધે, ત્યારબાદ એ મોટા થાય. એટલે બચ્ચા જેવા ઈંડામાંથી નીકળે છે એવા તરત મોટા નથી થઈ જતા, પણ એ ધીરે ધીરે મોટા થાય છે અને ધીમે ધીમે એમની પાંખો ફૂટવા માંડે છે. એમાં પણ સમય લાગે છે.
એટલે મધુર અને રુચા આ બધું રોજ રોજ જોતા હતા કે એમના ક્યારે પાંખો ફૂટે છે, ક્યારે એ ચાલવા માંડે છે, એ રીતે એ લોકો રોજ જોતા હતા. અને એક દિવસ એમને પાંખો ફૂટે છે અને માળામાં તે હરવા ફરવા પણ લાગે છે અને કલરવ કરવા લાગ્યા. એટલે કે ચકલીઓ કેવી ચી ચી કરે તેવી રીતના બુલબુલના બચ્ચા પણ આ રીતે એમના રાગમાં કલરવ કરવા માંડે છે. થોડાક દિવસો પછી બુલબુલના બચ્ચા નાના નાના કૂદકા મારવા લાગ્યા અને માળાની બહાર પણ આવવા માંડ્યા. તેમનો અવાજ બહુ મીઠો હતો. ભાઈ બહેન આ જોઈને ખુશ થતા હતા. પછી એક દિવસ બચ્ચા ઉડી ગયા. માળો ખાલી જોઈને રુચા અને મધુર ઉદાસ થઈ ગયા. માએ એમને સમજાવ્યું કે પક્ષીના બચ્ચાને પાંખો આવતા જ આકાશમાં ઉડવું ગમે છે. કેટલાક દિવસો વીતી ગયા જ્યારે પક્ષી ઉડતા શીખી ગયા. ઉડતા ઉડતા કેવા લાગે પ્યારા, માની પાછળ પાંખો ફેલાવતા. પક્ષીઓના બચ્ચા ઈંડામાંથી ફૂટે છે અને ધીમે ધીમે મોટા થાય છે અને જેવા એ લોકો મોટા થઈ જાય છે, એ લોકોની પાંખો આવી જાય છે, ત્યારે તેમને ખુલ્લા આકાશમાં ઉડવું ગમે છે અને તે માળો છોડીને જતા રહે છે આકાશમાં ઉડવા માટે. આ બધું જોઈને મધુર અને રુચા ઉદાસ થઈ જાય છે. પણ એ એક હકીકત છે જેને આપણે અપનાવવી જ પડશે. બરાબર મિત્રો? Thank you.